મહારાજનો રેફરન્સ આપીને ગોપાળાનંદ સ્વામી પહેલા પ્રકરણની 99મી વાત કરે છે અને આ વાત કેવળ અને કેવળ હસ્તપ્રતમાં જ છે. નિષ્કુળાનંદ સ્વામી એ પણ ગુણાતીતાનંદ સ્વામીના બાળપણના ગોઠિયા, બંને શેખપાટ અને ભાદરાથી ભેળા થાય, આખી રાત કથા વાર્તા કરે, મહિનાઓ સુધી આ ક્રમ ચાલે. એ નિષ્કુળાનંદ સ્વામી પણ ગુણાતીતાનંદ સ્વામીનો આવો મહિમા કહેતા કહે છે, જેવા સંત એ કહીએ શિરોમણી, તેવા હરિ સૌ શિરમોડ, નિષ્કુળાનંદ નિહાળતા ન જડે એ બેની જોડ. અક્ષર અને પુરુષોત્તમ એક અને અદ્વિતીય. નિત્યાનંદ સ્વામી સંતોની મોટપની વાત કરતા ગુણાતીતાનંદ સ્વામીને પ્રથમ શ્રેણીમાં મૂકે છે. મહારાજ સ્વધામ પધાર્યા પછી એક વખત નિત્યાનંદ સ્વામી ગઢડામાં વાત કરતા હતા કે કોઈક રાજા સત્સંગી થશે, તે મંદિરોના શિખરો, ઘુમટીઓ અને કાંગરાને તથા મંદિરને ચોતરફ ફરતું સોને રૂપે કરીને મઢી દેશે, પણ આ રઘુવીરજી મહારાજ જેવા આચાર્ય, ગોપાળાનંદ સ્વામી તથા ગુણાતીતાનંદ સ્વામી જેવા સાધુ, મૂળજી બ્રહ્મચારી અને આનંદ બ્રહ્મચારી જેવા બ્રહ્મચારી અને દાદા ખાચર જેવા હરિભક્ત નહીં મળે. આ દુર્લભ છે એ વાત નિત્યાનંદ સ્વામી પણ કરે છે. ગુણાતીતાનંદ સ્વામી ખુદ પોતે કહે છે, અમે તો કોટી કલ્પ થયા જોઈએ છીએ, પણ 50 કોટી જોજન પૃથ્વીમાં આવા સાધુ નથી. મતલબ કે એક અને અદ્વિતીય જેમ પુરુષોત્તમ, એમ ગુણાતીતાનંદ સ્વામી એક અને અદ્વિતીય, અર્થાત ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ. જેટલો શ્રીજી મહારાજના વખતમાં સમાસ થતો ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ, કથા, વાર્તા, એટલો જ ગુણાતીતાનંદ સ્વામીના વખતમાં સમાસ થતો એમ એ વખતના સંતો કહે છે. એ વખતે શાસ્ત્રીજી મહારાજે સંપ્રદાય સ્થાપ્યો નહોતો, શાસ્ત્રીજી મહારાજની હયાતી જ નહોતી. અને આ તો મહારાજના મળેલા પરમહંસો શુકાનંદ સ્વામીએ સુરતમાં વાત કરેલી કે ગુણાતીતાનંદ સ્વામી વાતો કરે છે, એથી મહારાજની વાત જેટલો સમાસ થાય છે. બાપુ રતનજી શ્રીજી મહારાજના અંગત સેવક, મહારાજ ધામમાં ગયા પછી મહારાજની આજ્ઞાથી જુનાગઢ સમાગમ માટે આવતા અને એક વખત સમાગમ મહિનો કરી અને પાછા જતા હતા. જાગા ભગતને બધા પાર્ષદો વળાવવા ગયા, લોલ નદી પાસે ઊભા રહ્યા અને ત્યારે જાગા ભગતે હાથ જોડીને કહ્યું કે બાપુ, મહારાજની કંઈક પ્રસાદીની વાત કરો.
ત્યારે બાપુ રતનજીએ કહ્યું કે જાગા ભગત, વાતોના કરનારા તો તમારા જુનાગઢમાં જ છે અને એ વાતોના ઝીલનારા પણ તમ જેવા અહીં જ છે. મેં તો અહીં આવીને સ્વામીને જોયા અને જેવા મહારાજે કહ્યા હતા એવા જાણ્યા. શ્રીજી મહારાજ છતાં સતયુગ વર્તતો હતો એટલે કામના અને ઊંઘના સંકલ્પો કોઈને થતા નહીં. સ્વામી પાસે પણ એવો સતયુગ વર્તે છે એ મેં નજરે જોયું છે. આ વાત કરતા બાપુ રતનજીએ આગળ કહ્યું, માટે નિયમ ધર્મ પાળી સ્વામીને રાજી કરશો તે સાક્ષાત શ્રીજી મહારાજ રાજી થયા છે એમ માનજો. આ એકલા ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા કે કોઈને પચે નહીં, એટલે બીજા સંતોનું નામ સાથે લેતા હોય, પણ અલગ અલગ પરમહંસો પણ એકની એક વાત બીજા સંતના નામ બદલાઈને ગુણાતીતનું એકનું જ નામ રહે, એ આપણને સમજાવે છે કે અખંડ સાક્ષાત્કાર વાળા ગુણાતીતાનંદ સ્વામી. બ્રહ્માનંદ સ્વામી કહે છે, સંપ્રદાયના ધર્મ ધુરંધરો બધા જ જે ગ્રંથને પ્રમાણભૂત ગણે છે એવો માવદાન કવિએ લખેલો બ્રહ્મ સંહિતા ગ્રંથ, એમાં બ્રહ્માનંદ સ્વામી લખે છે, જુનાગઢ મંદિરના મહંત કોને કરવા? એ શ્રીજી મહારાજના પ્રશ્નના ઉત્તરમાં બ્રહ્માનંદ સ્વામીએ સૂચન કર્યું કે મારા મંડળમાં ગુણાતીતાનંદ સ્વામી છે એ સમર્થ છે, વળી આપની મૂર્તિમાં જ સંલગ્ન જોડાયેલા છે. વિધાત્રાનંદ સ્વામી સહજાનંદ અર્થદીપિકા, swaminarayan ભગવાનના સહજાનંદ નામના અર્થો કરતા ઘણી બધી વાતો કરી છે. એમાં એક આ પ્રસંગ કયો છે, 198મી વાત. અને સહજ સ્વાભાવિક આનંદમય જે પોતાની મૂર્તિ, એને સચ્ચિદાનંદ સ્વામી ને ગુણાતીતાનંદ સ્વામી આદિક જે પોતાના ભક્ત છે એ પણ ત્રણ અવસ્થાને વિશે અખંડ દેખે છે, એવો આનંદ પોતે પોતાના ભક્તને આપ્યો તે માટે સહજાનંદ. ગુણાતીતાનંદ તો આવે જ. જ્ઞાન વિલાસ નામનો ગ્રંથ ગોંડલના સંગ્રામસિંહના સંવાદમાં ચૈતન્યાનંદ સ્વામીએ લખ્યો છે, સંસ્કૃત ગ્રંથ છે, પણ એમાં ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા લખતા કહે છે, અવિચ્છિન્નમ હૃદય ધ્યાયન સ્તૈલ ધારાવદન્વહમ વીક્ષમાણા હરિમ સ્વેષ્ટમ સ્વાંતોક્ષણોસ્ત તથાગ્રતઃ. ગુણાતીતાનંદ સ્વામી પોતાના હૃદયમાં પોતાના ઈષ્ટદેવનું તેલની ધારાની જેમ અખંડ ચિંતવન કરે છે તથા પોતાના નેત્રોની આગળ પણ મૂર્તિના દર્શન કરે છે. અચિંત્યાનંદ બ્રહ્મચારીએ તો ત્રણેય કાળની વાત બહુ સ્પષ્ટ લખી. સ્થિતો માતુર ગર્ભે હરિમ વિરતમ યોક્ષર પરમ ચિદાનંદાકારમ.
લલિત વસનાલંકૃતિધરમ અપશ્યત પુણ્યાક્ષમ વિદુમિવ ચકોર શુચિરુચિમ ગુણાતીતાનંદમ મુનિવરમહમ નૌમિ સતતમ. માતાના ગર્ભમાં રહ્યા થકા પણ અક્ષર થકી પર સચિદાનંદ સ્વરૂપ સુંદર વસ્ત્ર અલંકાર ધારણ કરનારા, શુદ્ધ કાંતિવાળા, પવિત્ર છે દર્શન જેના, એવા સહજાનંદ સ્વામીને ચકોર ચંદ્રમાની જેમ નિરંતર દેખતા એવા ગુણાતીતાનંદ સ્વામીના નામના મુનિવરને હું નમસ્કાર કરું છું. એટલે અખંડ સાક્ષાત્કાર વાળા હોય તો ગુણાતીતાનંદ સ્વામી, અને સાક્ષાત્કાર વાળા હોવાથી જ એ અક્ષર બ્રહ્મ હતા. આચાર્ય વિહારીલાલજી મહારાજે ગ્રંથ લખ્યો છે ઉન્મત્ત ગંગા મહાત્મ્ય. ઉન્મત્ત ગંગા મહાત્મ્યમાં એ વર્ણન કરતા કહે છે, યસ્ય ઈદૃક ભક્તિ રજ્વાસૌ યંત્રિત ઇવ ધર્મજઃ ક્ષણાર્ધમપી નો દૂરમ અપસરતિ અશેષકૃત. સર્વકર્તા ધર્મપુત્ર શ્રી હરિ સ્વામીની ભક્તિરૂપી દોરીએ બંધાઈ ગયા હોય એમ અડધી ક્ષણ પણ એમનાથી દૂર થતા નહીં. ત્રણ ત્રણ પેઢી સુધી ગુણાતીતાનંદ સ્વામી ભગવાનના અખંડ સાક્ષાત્કાર વાળા હતા, એ ચાલે છે, વિહારીલાલજી સુધી ચાલ્યું. મહારાજ ધામમાં ગયા પછી ત્રણ પેઢી સુધી એક જ સરખો મહિમા ચાલે, એ જ આપણને સૂચવે છે કે ગુણાતીતાનંદ સ્વામી સાધારણ પરમહંસ નહોતા, પણ એ કંઈક અસાધારણ હતા, અલૌકિક હતા. પછીનું લક્ષણ કે છે અખંડ અનુવૃત્તિ પાળનાર. મહારાજે કહ્યું જુનાગઢ કોણ જશે? એ વખતે ગુણાતીત તૈયાર થયા કે હું જઈશ. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની અનુવૃત્તિ કેવી પાળતા? સ્વામી પોતે વાતમાં કહે છે, એક વખત મહારાજે મને કહ્યું છે કો તો કાળ પાડીએ અને કો તો ટૂંટિયું લાવીએ. ત્યારે મેં કહ્યું છે કાળ પાડશોમાં ટૂંટિયું લાવજો. ત્યારે રઘુવીરજી મહારાજે કહ્યું છે બેયની ના પાડીએ નહીં. ત્યારે મેં કહ્યું છે મહારાજની મરજી પ્રમાણે જ કહેવાય, પણ મરજી વિના તો કહેવાય જ નહીં. મરજી જાણે કે અહીંયા આમ કરાવવું છે, અહીંયા આમ કરાવવું છે.